સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સત્તાધીશ સરપંચ, ઉપસરપંચ ગામની સમસ્યાઓ પર ધ્યાન આપીને પરિણામલક્ષી કાર્યો કરે તે સરાહનીય ગણાય, પણ ગ્રામ પંચાયતના હોદ્દા પર ઉપસરપંચ પદે રહીને ત્રાસ ફેલાવીને ભય ફેલાવવાનું કામ કરવું, ઝઘડો કરવો, ખોટી પોલીસ ફરિયાદો આપીને પોલીસ તંત્રને ગેરમાર્ગે દોરીને મોબાઈલમાં વીડિયો ઉતારીને બદનામ કરવાનું હીન કૃત્ય કરતા ધારી તાલુકાના રાજસ્થળી ગામના ઉપસરપંચ સામે સ્થાનિકોમાં રોષ ફાટ્યો હોવાની વિગતો જાણવા મળી રહી છે. હજુ ઉપસરપંચ થયાને બે મહિના જેવા સમયગાળામાં ગ્રામ તરાહીમાં પોકારી ઉઠ્યું હોવાના વાવડ મળે છે. જ્યારે અમુક નાના માણસો આવા ખોટા ત્રાસથી ઇજરત કરીને અન્ય ગામમાં વસવાનું વિચારી રહ્યા હોવાની હૈયા વરાળો ઠાલવી રહ્યા છે, ત્યારે કોણ છે આ પોલીસ તંત્રને ગેરમાર્ગે દોરીને ખોટી ફરિયાદોને વિવાદ ઊભો કરનાર શખ્સ અને યુટ્યુબર સામે સ્થાનિકોએ શું કહ્યું છે સાંભળો. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
મારું નામ સુરેશ દિલુભાઈ પરમાર, ગામ રાજસ્થળી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
હમ હમ
જે હવે અમારા ગામની અંદર આ બે ત્રણ દિવસથી વીડિયાના માધ્યમથી જે આ મુદ્દો ફરે છે એ મુદ્દો સદનને ખોટો જ છે હાવ. અને જે આ વ્યક્તિને ખોટી રીતે દોરવામાં આવે છે કે ભાઈ આ માથા ભારે છે અને ભાઈ સારો વીખવાનો પ્રયત્ન થઈ રહ્યો છે આ ઉપસરપંચ દ્વારા. અમારા ગામના જે ઉપસરપંચ છે ગોરધનભાઈ કેશુભાઈ નગવાડિયા, એ ખોટી રીતના આ એક જ ખોરડું છે પણ એને ખોટી રીતના હેરાન કરવામાં આવે છે અને ગમે એના વિડીયા બનાવીને વાયરલ કરવા અને ગમે એને હારે માથાકૂટ કરવી, ભાઈચારો વીખવાની કોશિશ કરે છે આ બધી. બીજા નંબરમાં આ ખોરડું પાંત્રીસ વર્ષથી અહીંયા રહે છે, બરાબર?
હમ
તો આદિ સુધી કોઈને તકલીફ પડી નથી અને આ ભાઈ પં દોઢ મહિના થા ઉપસરપંચ બન્યા ત્યાં દુની આ બધી તકલીફ પડવા મળી અને ગામમાં બધે નત નવાર અવારનવાર બધે આવી માથાકૂટું થાય.
દોઢ મહિના.
હજી હમણાં પંદર દી પહેલાનો જ મુદ્દો છે નિશાળનો, એકાબીજા માથે ફરિયાદ થઈ હતી. હાથે કરીને જો આ વિડીયા ઉતારે અને આવી રીતના બે વર્ષ જૂના મુદ્દા ઉપાડે ખોટે ખોટા કે ભાઈ આ આ રીતના કોઈ ગામમાં કેમ બાંધતા નથી, બસ ભાઈચારો વીખવાની કોશિશ કરે એમ કે આ બાંધવા જોઈએ મુદ્દે એમ. અમે તો જો અમારા કોળી સમાજ છે એ બધા શાંતિથી રહે છે ને આ બધા હળી મળીને રહે છે, એકાબીજાના ખેતરે કામે જાય છે, હળી મળીને જો કાંઈ કાર્યક્રમ હોય ગામનું, કોઈ હિન્દુ સમાજનું હોય તો આ લોકો ભેગા જ બેસે છે, ફાળો દે છે, ફંડ દે છે, બધું અવારનવાર એકાબીજાને ઘેરે આવે છે, જાય છે. અમારે કાંઈ તકલીફ નથી, બસ અમે ભાઈચારાને ઘોડે રહેવા માંગીએ છીએ. આ બધું ખોટું છે.
શું દાદા તમારું નામ?
બાપભાઈ મધુભાઈ હોજીત્રા.
હમ તમારે શું કહેવા બાબત?
આ ખોટો ડખો છે એમ, બીજું કઈ હાવ તદમ
હમ હમ આ ઘટના જે બની એ હાવ ખોટી જ છે.
હાવ ખોટી.
હમ
એ જ મારી પાસે આવ્યો હતો, મને કે તમે કેવા? મેં કીધું પટેલ.
હમ
કેવા અટક કઈ? મેં કીધું હોજીત્રા.
હમ
પછી વયો ગયો.
શું કહેવા માંગો ભાઈ તમે?
આ બધું ખોટું જ છે.
હમ આ કેટલા દિવસથી હાલે છે આ બધું?
આ અઠવાડિયાથી હાલે છે.
હમ હમ તમારું શું કહેવાનું ભાઈ?
ખોટું જ છે.
ખોટું જ છે ને?
બોલો બેન, આ જે મુદ્દો હાલે છે તમારે એ ખરેખર મુદ્દો સાચો છે કે ખોટો છે?
ખોટો.
તો શું કહેવા માંગો તમે આ બાબતે?
કાંઈ નહીં, અમારે તાની હારે પડે ની ભાઈઓ હારે પડે છે, રાજી ખુશીથી કામ કરી છે ને ખોટે ખોટા ભાઈ બધાને નામ લે છે. અમને તામાં કાંઈ ખબર પડતી છે નહીં ભાઈ.
હમ
અમારી બેન દીકરીઓ ખોટે ખોટે હું કામ હેરાનગતિ કરવી જોઈએ
હમ
એટલે શેર નીકળો તો આવો વીડિયો હું
કોઈના હે, શેરીએ ગલીએ? અને ભાઈ અમારી પાસે કાંઈ ફોન નથી
ચોખ્ખા વીડિયા ઉતારવાની એનો અધિકાર આપ્યો છે એને?
હોય કોઈની બેન દીકરી ઉતારવાની. અમારી બેન દીકરી હોય કે તમારી બેન દીકરી હોય,
ત્યારે તાલુકામાંથી એને હુકમ આપ્યો છે કે તું આ વીડિયા ઉતાર, શેરીએ શેરીએ બાય દે.
હમ
એ માણસને એને આમ બધું કરવું પડે ને એને.
અમને તો કોઈ ભાઈઓ નડતા નથી ભાઈ, એકેય ભાઈઓ નહીં નથી.
હમ
આ લોકો નડતા કે ઈ લોકો નથી નડતા. અમે તો ત્રણસો રૂપિયા મજૂરીએ જઈને ખાઈ પીને હાંજ્યા ભાઈ આવીને હુઈ જઈએ.
અમારે તો બધાય ભાઈઓને ઘોડે અમારો રેડી જ રહી છે, કોઈ દી અમારો કાંઈ વાંધો નતો આવ્યો.
હમ તો આ આ ગામની અંદર જે મુદ્દો બન્યો છે એ ખરેખર ખોટો છે?
ખોટો જ હોય ને, કોઈ દી એને પહેલેથી એનું ખોવડું બાંધવાનું હાલત છે.
ખોટો જ હોય ને.
હમ હમ
આજકાલનું થોડું હાલે છે. ગમે ને એને બગાડવું, વીડિયા ઉતારીને જેને તેને એને બેન દીકરી હાલી જતી હોય, બેઠી હોય, ગમે ત્યાં એને આ એને હુકમ આપી દીધો છે.
તોય વીડિયા ઉતારી લે. શું કરવું તો સાહેબ? એટલે કહો તોય વીડિયા ઉતારી લે, મારે શું કરવું? અને છોકરાના ને છોકરીને હાલતા ને ચાલતા નામ લીધા કરે ને જૂના ઉકેળે એ હાલે.
હમ
અને હવે તો આ દોઢ મહિનાથી તો એવું ઉપસરપંચ થયો છે. હું તાર મત જોતો હતા તે કાયમ અમારે ઘેર આવીને બેહતો ઈ.
હમ
ઉમરાને ધૂળ લઈ જતો.
હવે એ સરપંચમાં આવી ગયો એટલે બસ એ આખા ગામમાં શેરીએ શેરીએ રખડ્યા કરે અને એના મોબાઈલમાં એની પાસે છે, અમારી પાસે મોબાઈલ તો કાંઈ છે નહીં.
હમ
અમે તો આખો દી ભાગ્યું વાયું છે, વાડીએ વે ગયો, અમને ખબર ન હોય.
હમ
આજે ઘેર આવી તે ખબર પડે કે આનું વિડીયાના આ મૂક્યા એમ. આ થઈને મારા છોકરાને બેસી વાર એને વિડીયો મેલ્યો તો એને કાંઈક વિચાર કરવો જોઈએ ને.
હમ
આને હવે સાહેબ તમે કયો એમ કરીએ અમે.
હમ તો આ ગામ લોકો એમ કહે છે કે આ મુદ્દો ખરેખર આવી રીતના બનાવ બન્યો, તો ખરેખર આ બનાવ બનેલો છે કે કેમ?
બનેલ જ છે ને. એને હાથે કરીને બધી શેરીએ શેરીએ બધાને આખે કરવા છે, એને જ ક્યાં વાત જ રે.
એટલે ખરેખર આ મુદ્દો બનેલો છે તો નહીં ને?
નહીં, અમારે એ અમારે તો અમારે ટસલ છે જ નહીં અમારે એની હારે.
નહીં, એ તો એવું તો કાંઈ છે જ નહીં.
હમ.